હલો ફ્રેન્ડ્સ, આ ચૈતર મહિનાની આઠમના દિવસે હું મમ્મીના ઘરે આવી છું. મમ્મીના ઘરે તુળજા ભવાની એટલે કે ગેલ ભવાની માતાજીની પલ્લી છે. આ મારા મમ્મી છે, આ મમ્મીનું ઘર છે, આ નાની નાની ભત્રીજી છે, આ મારા ભાઈ છે. ચલો હું તમને પલ્લીના દર્શન કરાવું. આ નવખંડના દર્શન કરી લો. આ અમારા માતાજી છે તુળજા ભવાની, એમની આજે પલ્લી છે, આઠમ છે. અમારા પપ્પા છે. અમારે પલ્લીમાં આવા વડા બને છે, અડદની દાળના ઘડીને વડા બને છે. બીજું હોય છે ચોળા ભાત, પરચુરણી દાળ. મમ્મીનું ઘર છે. જો આ ભાભી છે, એમને તો તમે ઘણા વિડીયોમાં જોયા જ હશે. જો મમ્મી મમ્મીના ઘરે મેલડીમાં પણ બિરાજમાન છે. એ અમારે ઘરમાંથી જ નીકળ્યા હતા, એટલે એમનું સ્થાનક પણ અહીંયા ઘરમાં છે. આ પપ્પા છે, આ દાદી બેઠા છે. બધાના આશીર્વાદથી ભાઈના ઘરમાં એકદમ પરમ શાંતિનો અનુભવ થાય છે. એ લોકો બધી જ રીતે એકદમ સુખી છે અને શાંતિ સમૃદ્ધ છે. પૂરીઓ વણાઈ ગઈ છે. આ મમ્મી જો પૂરીઓ વણે છે એક્સ્ટ્રા હો પ્રસાદ માટે. ચલો ત્યારે હવે આપણે મળીએ. ચલો ફ્રેન્ડ્સ, હવે હું તમને લઈને આવી છું મારા કાકાના ઘરે. જો આ મારા છાયાબેન છે, આ શીતલબેન છે અને મારા હમણાં નવા નવા પરણેલા નાના નાના ભાભી છે પૂજા. જો એ લોકો પણ પલ્લીની તૈયારી કરી રહ્યા છે.
આજે અમારે આઠમનું નિવેદ છે માતાજીનું, એટલે વડાને દાળ, ભાત, પૂરી, ચોરા બધું તૈયારી કરી રહ્યા છીએ.
જો વડા આ રીતે અમે ઘડીએ છીએ.
આઠમની પલ્લી નિવેદ છે એટલે આજે અમે વડા કરી રહ્યા છીએ.
બોલો પૂજાબેન, તમે તો કંઈક બોલો. અમારા પૂજા ભાભી નાના નાના નવા નવા છે ને તો હજી શરમાય છે. જો એમના પેલા ક્યુટ ક્યુટ હસબન્ડ તમે દેખાવ છે, એ મારો નાનો નાનો ભાઈ છે, એ પૂજાબેનનો હસબન્ડ છે.
તમારે ઘડાઈ ગયા છે વડા?
ફ્રેન્ડ્સ, હું તમને લઈને આવી છું મારા મોટા પપ્પાના ઘરે.
તમારી છોકરી ફ્રી હોય તો મોકલજો ઘરે.
જો, એ પણ વડા ઘડી રહ્યા છે, પલ્લીની તૈયારી કરી રહ્યા છે. આ મારા મોટા બેન છે, ટીનાબેન. બોલો ટીનાબેન.
આજે અમારે ભવાની માતાની પલ્લી, આઠમની પલ્લી છે, એટલે અમે અહીંયા વડા ઘડવા આવ્યા છીએ.
મમ્મીને મદદ કરવા આવ્યા છે.
મમ્મીને મદદ કરવા આવ્યા છીએ. બોલ આગળ, બોલ.
આ રીતે લોકો તૈયારી કરી રહ્યા છે.
પલ્લીના દિવસે વડા, પૂરી, ફૂલડા, રોટી, દાળ, ચોળા, ભાત.
દાળ, ચોરા.
આ મારા મંગુમાં છે, આમને જોઈ લો તમે. આ મારા મોટા મમ્મી છે. આ ભાઈ છે સુનિલભાઈ પ્રજાપતિ, ફર્નિચરનું કામ કરે છે.
તમારે બોલાવજો.
તમારે ફર્નિચરનું કંઈ કામ કરાવવું હોય તો તમે એમનો પણ કોન્ટેક કરી શકો છો.
ચમન બોલાવે.